ઓકે સર હાલમાં ચાંદીપુરા વાયરસ અંતર્ગત જે રોગ ચાલી રહ્યો છે તેમાં આપણે બનાસકાંઠામાં પણ દાંતીવાડાના એક સોળ વર્ષના વિદ્યાર્થીનું કાલે સેમ્પલ લેવામાં આવ્યું તે જાયડસ કેડીલા ખાતે અમદાવાદ હોસ્પિટલમાં દાખલ છે તેને ઝાડા ઉલટી અને ચક્કરને તાવને એવું આવવાના કારણે અશક્તિના કારણે નબળાએ ઐકી હતી અને થોડી અર્ધ બેભાન વ્યવસ્થા થઈ લઈ અને પ્રોટોકોલ સરકારી પ્રમાણે સેમ્પલ લેવું જરૂરી હતું એટલે સેમ્પલ લેવામાં આવ્યું છે અને સેમ્પલની તપાસણી પણ આપણે ગાંધીનગર કક્ષાએ જે નવી લેબોરેટરી બનેલી છે તેમાં થઈ જશે બે દિવસમાં રિપોર્ટ પણ આવી જશે હાલમાં ચાંદીપુરા અંતર્ગત અમારી જે સાતસો ત્રેસઠ સબ સેન્ટરો છે અઠાવીસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અઠાવીસ સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે એકસો બાવીસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે ચાર સબ ડિસ્ટ્રિક હોસ્પિટલ ખાતે તમામ જગ્યાએ આના ચાંદીપુરા વાયરસને લગતી કોઈ પણ બીમારીના લક્ષણો ધરાવતા નવ મહિનાથી ચૌદ વર્ષના બાળકો આવે તો તેના માટેની સારવાર માટેની તમામ વ્યવસ્થા કરવામાં આવેલી છે અમારી ટીમ દ્વારા ઘરે ઘરે સર્વેલન્સ કરવામાં આવેલું છે તેમાં કાચા ઘરો જ્યાં હોય ત્યાં લીંપણ કરવાની સૂચના અને પ્લાસ્ટર કરવાની સૂચના દરેક લાભાર્થીને આપવામાં આવી છે વધુમાં સ્વચ્છતાનો અભાવ જ્યાં છે ત્યાં જ આ રોગ જોવા મળે છે કે સ્વચ્છતા માટે ખાસ ભાર મૂકવામાં આવે છે કે અર્બન વિસ્તારો હોય કે ગામડાનો વિસ્તાર હોય જ્યાં પાણી ભરાયેલું હોય ગંદકી હોય બાળકો નાના નાયા વગરના બે ચાર દિવસથી ફરતા હોય એના ત્યાં માખી આરિયા માખી ન કરડવાની શક્યતા વધેલી છે તેથી સ્વચ્છતા માટેની પણ અમે જરૂરી સૂચનાઓ અમારા સ્ટાફ દ્વારા આપવામાં આવી છે વધુમાં અમે જણાવ્યું છે કે નવ મહિનાથી જે ચૌદ વર્ષના બાળકો હોય તેમને આખું શરીર ઢંકા તેવા કપડાં પહેરાવવા ભયતળીએ ઊંઘવાની જે પરિસ્થિતિ હોય તે ટાળવી અને રાત્રે સૂતી વખતે મચ્છરદાનીનો ઉપયોગ કરવો તેવી સૂચના આપવામાં આવી છે અને ખાસ કરીને ટાર્ગેટેડ ગ્રુપમાં અમે એવું લીધું છે કે આંગણવાડીમાં બાળકો વધારે જતા હોય છે પ્રાથમિક શાળામાં બાળકો વધારે જતા હોય છે તો શિક્ષકોને મળીને પણ કોઈ બાળક ગેરહાજર હોય તો કયા સંજોગોમાં ગેરહાજર છે તેની પણ તપાસ ચકાસણી થઈ રહી છે અને આ અંગેની જન જાગૃતિ ફેલાવવા માટે અમારો સ્ટાફ દરેક પ્રાથમિક શાળામાં અને દરેક ગામમાં ગુરુ શિબિર લઘુ શિબિર કરીને સમજણ આપી રહ્યું છે